Friends, welcome to Meaning in Gujarati channel.
Panel. Panel શબ્દનો અર્થ બારી બારણાની આડી પટ્ટીઓ વડે પાડેલા ભાગમાંનો એક, નામયાદી, નામસૂચિ, પાટિયું, જુરીના સભ્યોની યાદી કે કશાકની ઉપર તકતીઓ લગાડવી થાય છે. Panel શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He assembled a panel of scholars to advise him. અર્થાત તેમને સલાહ આપવા માટે તેમણે વિદ્વાનોની એક Panel ભેગી કરી. એક બીજું ઉદાહરણ જોઈએ. The head of department serves on the advisory panel. અર્થાત વિભાગના વડા સલાહકાર પેનલમાં સેવા આપે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Vibrations shook the window panel loose. એટલે કે સ્પંદનોએ વિન્ડોની પેનલને ઢીલી કરી દીધી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.